આ સોડી જો બદામ લાવી હે ને બાકી.
આવું બદામ છે.
એ શું થયું?
પડી.
સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે અત્યારના પોરમાં જો દવા છાંટવા આવી ગયા છે. જો એક પપ્પા આનકર જાય છે, જો આવી રહ્યો.
અમને ઓલો દવા ઉડાડે આય.
આજ હે ને અમારે બેયને જ દવા છાંટવાની. એટલે તારે છાંટવાની હે ને?
લાલા પંપ ચાલુ કર દો.
હે
પંપ ચાલુ કરો તો આય.
એ પેલા ભરવાનો નથી પંપ.
હું હા
હાલ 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 હાલવા માંડ. જો તો અમારે બેન હે ને આજ દવા છાંટવાની છે જીરામાં. જો આપણો હરકવો હે ને બાકી.
પછી આપણા પંપ ધોયા.
જા મજો ધોડ્યો, જો ધોડ્યો,
ઢાંકણું ખુલી ગયું.
જો ધોડ્યો.
ઢાંકણું ખુલ્યું.
જો આ કેટલું ધુંવર ધુંવર જેવું થઈ ગયું આ વાતાવરણ બધું જો
અને બંધ કર તો ઢાંકણું બંધ કરી દે.
થઈ ગયું ને.
થઈ ગયું. જોવા જેવું થઈ ગયું.
તો જો આ દવા છાંટવા મીંડો હે હે ને બાકી.
ભાઈ ભાઈ ભાઈ.
જો વાહ ભાઈ વાહ, જો તમારે કામ કરે કોઈ આવડે? જો લ્યો અમારે આમ જો કરે હે ને. એટલે વાહ રે વાહ, તું મજો સારું કામ કરે હો. હે
કેવો અવાજ આવે? કેવો અવાજ આવે? અવાજ આવે.
જો આ બે વાહ એમ નામ રખડે. બ હવે આનકોર નો કેરો એ પૂરો થઈ ગયો આનકોર. તો આરાધના આવી જાય શીંગું તોડવા. નહીં આરાધના શીંગું તોડવા આવી જાય?
હા હા
કેવી છે શીંગું?
આમ જો ને પણ ગયેલા પણ હારી હારી છે.
શ્યાં? એટલે હા જો આ આ એક જ છોડવો હે હો. જો કેવડો મોટો
બીજું બીજા બધા આમ જો ગેલા
એક જ છોડવો હે. અને શીંગું રહ્યું ને ભૂકા કાઢ નાખે ને એટલી થાય, નકરી શીંગ જ થાય. જો દેખાડ, જો અહીંયા શીંગું, અહીંયા શીંગું, જો આ બધી શીંગું જ છે જો.
સિંગુ સિંગુ આયા આમાં સિંગુ થઈ કા પપ્પા?
હે
આમાં સિંગુ થઈ
હા જો જો શીંગું.
પડી પડી થઈ ગઈ કા કા પપ્પા?
હમ
પડી પડી થઈ ગઈ.
હાર્યું હાર્યું લઈ ગયો હો.
હજી હજી જ લઉં હું આમ જો ને. તો તમે કડ્યું લ્યો હો, કડ્યું ફળવી
અરે મોટી મોટી લેવાની હોય,
મોટી મોટી જ લઉં હું,
દાણાવાળી હોય ને એવી.
દાણાવાળી લઉં.
દાણાવાળી જડે છે?
હા
શ્યાં કેટલી લીધી? એટલે હા એટલે ઘણી લઈ લીધી હો. એ શું થયું?
પડી.
તે હરખી રીતે ધ્યાન રાખ,
ધ્યાન રાખતી હતી તે પડી.
ધ્યાન રાખી તોય પડી.
આ ના
લાગ્યું નથી ને? <laughs> કેમ પડી હતી?
હા
લાગ્યું નથી ને?
ના.
તો સારું, હાલો હાલો ઊભી થઈ જા, હાલો આવું નથી વીણવું.
અલુ વાટકો.
એટલે ઘણી નહીં.
ના.
હે?
ના.
શું ના તે જાજી શું કર્યું પછી?
એ એ
તો જો આ શીંગું એટલી આપણે વીણ લીધી છે. જો આ એક વાટકો ભરાઈ ગયો, જો આ એક વાટકો ભરાઈ ગયો. હવે બીજા કંઈક બે ત્રણ રીંગણા નાખશું અને રાંધી બારીને કરી લઈ બપોરો. પછી બપોરો કરીને તમને મળી તો આપણે મસ્ત મજાનો બપોરો કરીને વ્યાયા નહીં. અને જો હવે છે ને આડમો જો ને આમાં જો પાણી વાળવાનું હોય આપણે, જો આને કોઈ ખાતર નખાય છે. જો આવો હોય આવડો આવડો થયો, જો આને કોઈ ખાતર નખાય છે અને આખામાં ખાતર નાખી અને પાણી વાળવાનું. જો એ ખાતર નથી નાખવાનું તારે કા?
હે ના. ઓલી ખાતર માંથી ઉડે ભાગો
તો આમ શેટી રે શેટી.
ભાગો ભાગો
હાલો તો ખાતર નાખી દઈ, પછી મળી તમને.
ભાગો.
પાણી વાળવાનું ચાલુ કરી દીધું હતું
ગીસા નાખ દો.
અને આને કોઈ જો ખાતર નખાય છે અને પાણી વાળતા વાળતા એ શું લાવી
પપ્પા ગીસા પા બોરા બીજું આવું છે આવું છે બદામ છે.
ક્યાં? જો આ સોડી જો બદામ લાવી અને આમ જો બોરા હે ને બાકી બોરા પણ બાકી એક નંબર મસ્ત મસ્ત હે ગીરા.
તમારા ગીસા નાખી દીધા હતા.
ખાવા તો આવો હાલો. જો આ બદામ ખાવા માંડી. કેવી છે બદામ?
આ
જો
બોરે બોરે
કરી દીધું છે પાણી ચાલુ આપણે હવે.
જઈલેની ના કાઢ લીધા, આપણે હાથે કાઢ લીધા.
બોરા એક નંબર હે, ઘટે જ નહીં એવા.
હવે હવે માઇક ઢાળવા માંડ્યું હવે. ફટાફટ ફટાફટ.
હે નાના પણ ગીરા હે પડે. હમ જો આને કોઈ ખાતર નાખી ગયું છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. હાલો આવજો, બાય બાય.